હેલો, welcome છે તમારું અમારા નવા બ્લોગમાં. તો બહુ દિવસે આજે બ્લોગ નાખ્યો છે અને જો જીલુ અહીંયા બેઠી છે અને મૈત્રી ગઈ છે એના મામાના ઘરે. અને આટલા દિવસથી કેમ બ્લોગ નથી નાખતી એ હું તમને આગળના બ્લોગમાં બતાવીશ, કારણ કે હું ટૂંક સમયમાં નવું સ્ટાર્ટઅપ ચાલુ કરવા જઉં છું. મહેંદીના ક્લાસ, જ્વેલરી ક્લાસ ને બધું ચાલુ કરવા જઉં છું. તો બસ અત્યારે થોડા એના તૈયારીમાં રહીશું, એટલા માટે આટલા ટાઈમથી હું બ્લોગ નથી નાખી શકતી. અને આજે છે અમારી વેડિંગ એનિવર્સરી, તો સાંજે અમે ફરવા જઈશું. ક્યાં જઈએ છીએ તો મને પણ નથી ખબર, જઈશું એટલે તમને આગળ જરૂરથી બતાવીશ. અને હા, હું મહેંદીના ક્લાસ શું ચાલુ કરી રહી છું હું તમને અત્યારે બતાવું છું. જેને પણ મહેંદીના ક્લાસ ચાલુ કરવા હોય એ મને અત્યારે મેસેજ કરે, હું બધાને લિંક પ્રોવાઈડ કરી દઈશ ઇન્સ્ટાગ્રામની. તો ઇન્સ્ટાગ્રામ ઉપર જઈને મને ડીએમ કરે તો ત્યાં આગળ હું તમને બધા જવાબ આપીશ કે ક્યાંથી ક્લાસ ચાલુ થાય છે, શું ફીસ છે, કેટલા ટાઈમ સુધી છે, બધી તમને ડિટેલમાં માહિતી મળી જશે. હું તમને મારું વર્ક બતાવું. તો જો બસ આ ટાઈપનું કામ કરી અને પછી આની પેમ્પલેટ બનાવવાનું છે, કારણ કે મારે સ્ટુડન્ટને પ્રોવાઈડ કરવું પડે પેમ્પલેટ. જે પણ શીખવાડતી હોય એના પેમ્પલેટ મારે રેડી કરવા પડે. તો અત્યારે બસ એની બુક જ બનાવવાની બેઠી છું. એ બુક બની જાય પછી એની ઝેરોક્સ કોપી નીકળે, એ ઝેરોક્સ કોપી બધા સ્ટુડન્ટને પ્રોવાઈડ કરવામાં આવે છે. તો બસ એના કામ માટે જ હું અત્યારે પડી છું. જુઓ આ બધું જુઓ. તો જેને પણ બેઝિક ટુ બ્રાઇડલ ક્લાસ ચાલુ કરવા હોય તો મને એકવાર જરૂરથી કોન્ટેક્ટ કરે, એ લોકોને હું જરૂરથી શીખવાડીશ બેઝિક ટુ બ્રાઇડલ. અને કેવી રીતે તમે આવી રીતે જો રાધા કૃષ્ણ છે, કૃષ્ણ છે, પછી બ્રાઇડલ છે, ગ્રૂમ છે, એ બધું તમે કેવી રીતે શીખી શકો એ બધું તમને શીખવાડવામાં આવશે. જુઓ અત્યારે બસ વર્ક ચાલુ જ છે. આ પગની મહેંદી છે. મારે કેવું હોય છે કે આમાં તમારે સ્ટુડન્ટને શીખવાડો તો ખરા, પણ પેમ્પલેટ પણ જોડે જોડે આપવા પડે છે. આ જો મહેંદી છે બધી, એટલે જે પણ મહેંદી હોય મારે અત્યારે ડ્રો કરી અને પછી જ્યારે પણ સ્ટુડન્ટ આવે તો એને મારે ઝેરોક્સ આપવી પડે. તો એના માટેનું જો આ બધું કામ કરેલું છે. કેવી લાગી છે મારી મહેંદી બધા મને જરૂરથી કોમેન્ટ કરજો. અને જેને પણ ક્લાસ ચાલુ કરવા હોય મને ઇન્સ્ટા ઉપર એવું હશે તો હું મારી ઇન્સ્ટા લિંક નાખી દઈશ, તો તમે ત્યાં જઈને ચેક કરી લેજો અને ડાયરેક્ટ ત્યાંથી મને કોન્ટેક્ટ કરજો, તો તમને જરૂરથી ત્યાં આગળ જવાબ આપીશ બધા. તો અમે આજે તો કશે ફરવા નહોતા ગયા, પણ આવી ગયા છે panipuri dot કોમમાં, જે આવી ગયું છે ઝુંડાલ. તો ત્યાં આગળ અનલિમિટેડ પાણીપુરી પ્લસ પાઉંભાજી, ઘણી બધી ડીશ હોય છે અનલિમિટેડ. મોટાની ફીસ હોય છે વન સિક્સટી નાઇન અને નાના છોકરાઓની સેવન્ટી નાઇન હોય છે. આ પાણીપુરીનું કાઉન્ટર છે, જ્યાં આગળથી તમને પાણીપુરી છાબડી ભરીને પાણી, સોરી, પૂરી આપે અને એક વાડકીમાં માવો આપે અને પાણી ત્રણ જાતના હોય છે. એક મીઠું પાણી, એક તીખું પાણી અને એક લસણનું પાણી હોય છે. જોવાન પપ્પા લઈને આવી ગયા છે પાણીપુરી. તો પહેલાં અમે પાણીપુરી ખાઈશું અને પછી છોલે કુલચા, ભૂંગળા, પાઇનેપલ શીરો હતો ને ખીચડી હતી, સલાડ હતું. તો અમે અહીંયા આગળ ખાધું હતું. જીનુએ બસ એટલું બધું નહોતું ખાધું, કારણ કે એને પાણીપુરી ખાધી હતી એટલે એ ધરાઈ ગઈ હતી, એને એટલે ખાસ નહોતું ખાધું. તો અહીંયા આગળથી અમે જમી અને પછી નીકળી ગયા હતા. તો જુઓ, panipuri dot com છે જે ઝુંડાલમાં આવી ગયેલું છે. લોકેશન તમને ઝુંડાલ સર્ચ મારશો panipuri dot com તો ઝુંડાલનું મળી જશે તમને લોકેશન.